વડોદરાની એમએસ યુનિવર્સિટી બિલ્ડિંગ પાસે કેરેલાના એક વિદ્યાર્થીને બેરહેમીથી હત્યા કરવાના મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડિંગ પાસે આજરોજ એબીવીપીના ધ્રુવ પારેખ અને અક્ષયભાઈ રબારીની આગેવાની હેઠળ પ્લે કાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે રીતે કેરેલામાં એક વિદ્યાર્થી ડોક્ટરીના બીજા વર્ષમાં ભણતો હતો, જેનું નામ છે સિદ્ધાર્થ વેટેનરી, તેનો એસએફઆઈ ગુંડાઓ દ્વારા બેરહેમીથી તેની હત્યા કરવામાં આવી હતી. આ મુદ્દાને લઈને એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે કે જે કેરેલામાં જે એસએફઆઈના જે ગ્રુપ છે, જે એ લોકોના વિરોધી ગ્રુપ છે, એ લોકો ત્યાં તેમની સરકાર જોડે ભેગા થઈને એમના ઇલીગલ કામ સરકાર એમને મંજૂરી આપે છે. પણ જ્યારે એક છોકરો જે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો છે અને જે સંગઠન આપણું મજબૂત કરે છે અને સંગઠન માટે કામ કરે છે, એ લોકો એ છોકરાને ટોર્ચર કરે છે, કેમ કે એ લોકો રાષ્ટ્રના ખિલાફ હોય છે, રાષ્ટ્ર વિરોધ કરે છે એસએફઆઈના ગ્રુપવાળા. તો જે છોકરો જે ત્યાં એબીવીપીનો સંગઠનમાં એ શું કહે સંગઠન જોડતો હતો, બધું મજબૂત કરતો હતો, તેને ટોર્ચર કરીને છેવટે તેનું મર્ડર કરવામાં આવ્યું છે. અને આજે આખા ભારતભરમાં અને ગુજરાતમાં અને એમએસ યુનિવર્સિટીમાં પણ આજે આનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ એમએસ યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની જે યુનિવર્સિટીની ટીમ છે તેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે જે કેરલાની અંદર કેરલાની સરકારે એસએફઆઈ જેવા જે ગુંડા સંગઠનો છે એ લોકોને પાળી રાખ્યા છે. એ લોકો થ્રુ સરકાર એમનું જે ઇલીગલ કામ છે એ બધું કરાવે છે. તો દેશ માટે જે વિદ્યાર્થીઓ ભણતા હોય, જે ડૉક્ટર બનતા, વેટરનરી એક ડૉક્ટર હતા ત્યાંના, તો એ યુનિવર્સિટીમાં ભણતા હતા અને તેમની ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો એસએફઆઈના ગ્રુપ દ્વારા અને તે વિદ્યાર્થીનું છેલ્લા મર્ડર કરવામાં આવ્યું, ગ્રુપ મર્ડર. તો વિદ્યાર્થી પરિષદ તેનો વિરોધ કરે છે. આજે સમગ્ર ભારતની અંદર વિરોધ થવા જઈ રહ્યો છે આજના દિવસમાં.